ગાંધીનગરના માણસાના બાપુપુરા ગામના યુવાને અમેરિકામાં કરી છે આત્મહત્યા. માણસાના બાપુપુરા ગામનો પરિવાર છેલ્લા ઘણા વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયો છે. આ દરમિયાન તબિયત નાદુરસ્ત હોવાના કારણે દંપતી વતન આવ્યું, જ્યારે દીકરો આકાશ ચૌધરી એકલો અમેરિકામાં હતો. આ દરમિયાન માતા પિતા સાથે કોઈ કારણોસર બોલાચાલી થતા વિડીયો કોલ કરી યુવાને જીવન ટૂંકાવ્યું. ઘટનાના પગલે પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે. 31 મે આકાશ ચૌધરી આત્મહત્યા કરી હતી. પરિવાર સાથે વિડીયો કોલ પર વાત કરતા કરતા તેણે આત્મહત્યા કરી લીધી. જો કે કયા કારણોસર તેણે આટલું મોટું પગલું ભર્યું અને એવો તો શું વિવાદ તેને પરિવારજનો સાથે થયો, તેને લઈને હજી કોઈ સ્પષ્ટતા નથી. પણ હાલ જે જાણકારી મળી છે તે મુજબ આકાશ ચૌધરીનો મૃતદેહ વતન લાવવા માટેની કવાયત શરૂ કરવામાં આવી છે. ગાંધીનગરના બાપુપુરાનો પરિવાર જે વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયો છે, જો કે કોઈક કારણોસર માતા પિતા વતન માણસામાં આવ્યા અને દીકરો આકાશ એ અમેરિકામાં હતો. પરિવારજનો સાથે તે વિડીયો કોલ પર વાતચીત કરી રહ્યો હતો અને એ દરમિયાન જ કોઈક કારણોસર વિવાદ થયો, જેના કારણે આકાશ ચૌધરીએ આત્મહત્યા કરી લીધી. અમારા સંવાદદાતા વિપુલ બાલધા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. વિપુલ, જાણવા મળ્યું છે કે આત્મહત્યા પાછળનું કારણ શું છે?
અત્યાર સુધી આત્મહત્યા પાછળનું કારણ જાણી શકાયું નથી, પરંતુ જે આકાશ ચૌધરી નામનો 29 વર્ષીય યુવાન હતો તેને ગત 31 તારીખે અમેરિકામાં જ વિડીયો કોલ દરમિયાન જ પોતે આત્મહત્યા કરી હોવાની વિગત સામે આવી છે. તેના માતા પિતા સાથે વિડીયો કોલમાં વાત કરતા કરતા જ તેને આત્મહત્યા કરી હોવાની વિગતો હાલ સામે આવી છે. સમગ્ર પરિવાર જે છે તે યુએસ ઘણા સમયથી સ્થાયી થયો હતો, પરંતુ તેના પિતાની તબિયત સારી નહીં હોવાથી તેઓ વતન પરત ફર્યા હતા. માતા પિતા બંને માણસાના બાપુપુરા ગામે જે છે તે રહેતા હતા અને જે અકસ્માતે જે આ ઘટના બની છે, જે અગમ્ય કારણોસર આત્મહત્યાની, તે ઘટનાને લઈને પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ ગયો છે. અન્ય પરિવારના તમામ સભ્યો પણ અમેરિકા જ રહે છે. આ ઘટનાને પગલે તેમના માતા પણ તાત્કાલિક અમેરિકા જવા રવાના થયા હતા. ઘણા સમયથી ત્યાં સ્થાયી થયેલા આ પરિવારના જે પુત્ર છે તે આપઘાત કરતા તેમને પણ શોકની લાગણી જે છે તે ગામમાં પણ ફેસરી ગઈ છે. પરંતુ અગમ્ય કારણોસર આ આત્મહત્યા કરી હોવાની હાલ તો વિગત મળી છે. ખરેખર કયા કારણોસર આ આકાશ 29 વર્ષીય જે ચૌધરી છે તેને આત્મહત્યા કરી છે તેનું સ્પષ્ટ કારણ હજી સુધી જાણી શકાયું નથી.
વિપુલ, આભાર જાણકારી આપવા માટે.